પાતુમ ધર્મમધર્મમુત્ખનયિતુમ શ્રીભક્તિધર્માંગતો જાતાયોત્તરકૌશલેષુ દયયા સર્વેશ્વરેશાય ચ તૃપ્તિં વાક્યસુધારસૈર્વિદધતે નૈજૈ નિજાનાં મોહો તસ્મૈ શ્રીહરયે નમોસ્તુ સહજા નંદાય સદ્વર્ણિને. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહન પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોસ્તુ મે હૃદિ. શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયૈનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરે કૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. હાર તો ગમે એમ ચાલે, જીત હરખી જોઈએ. કેટલી સુંદર કથાઓ સ્વામી લખતા જાય છે. આમ બીજી કથા થતી હોય તો શરૂઆત એ રીતે થાય નહીં, સુવ્રત મુનિ પ્રતાપસિંહ રાજાને. આમાં કંઈ એવું આવતું નથી. તમે કહેતા હો તો એવું ચાલુ કરીએ કે નિર્ગુણદાસ સ્વામી આજે હવે શું કહે છે.
જો કે શાસ્ત્રમાં સંતો એવું લખ્યું છે કે જે શાસ્ત્રની કથા થતી હોય એની સાથે એટલું તાદાત્મ્ય કેળવવાનું. દાખલા તરીકે વચનામૃત વંચાતું હોય કે તમે પોતે વાંચતા હો તો શરૂઆતમાં જે આવે કે દાદા ખાચરના દરબારમાં લીમડાના વૃક્ષ નીચે, એ ધ્યાન થતું જાય, એ લીમડાનું વૃક્ષ, એ દરબાર, એ ચોક, અને એમાં સંતો બેઠા છે, હરિભક્તોની સભા બેઠી છે અને હું એમાં ભેગો જ બેઠો છું અને મહારાજ આ વચનામૃતની વાત બોલી રહ્યા છે. એમ અત્યારે એ જ ધ્યાન કરવાનું કે નિર્ગુણદાસ સ્વામી સ્વયં વાત લખે છે કે સ્વામી વાત કહે છે અને હું એ સભામાં બેઠો બેઠો સાંભળું છું. કામ થઈ જાય હો. બંધિયાના એક દરબારની કથા સ્વામી લખે છે, વિચારવા જેવી આ વાત છે. જાડેજા દરબાર મોળાજીના નાના ભાઈ જેહાજી એને ભગવદાનંદ સ્વામીના બેન ફૂલીબાની સાથે લગ્ન કરેલા. થોડા સમય પછી ફૂલીબા સંસાર છોડી અને ગઢપુરમાં મોટીબાઈ ભેગા રહ્યા. મોટીબા એટલે જીવુબા. પછી જેહાજીને પણ એમ થઈ ગયું, મેલને આ કૂટણું, આપણે ગઢડા જતા રહીએ, ભજન કરશું, સેવા કરશું. એ પણ પોતાનું ઘર સંસાર છોડી પાર્ષદ થઈને મહારાજની સેવામાં રહ્યા. પાર્ષદ એટલે આપણા સંપ્રદાયમાં ત્યાગી વિભાગમાં ત્રણ છે વિભાગો: બ્રહ્મચારી, સંતો અને પાર્ષદો. પાર્ષદો સંતોની સાથે હોય, મંડળમાં હોય, મહારાજ સાથે હોય તો સેવા કરવી, કંઈ કામ હોય બહેનો પાસે જવું, કોઈ હરિભક્તનું કામ હોય ઘેર જવું, આ બધું કામ પાર્ષદો કરતા. તો પાર્ષદ બનીને મહારાજની સેવામાં રહ્યા અને એટલું બધું ધ્યાન કરે, ભજન કરે એની ભક્તિ અને ભજન જોઈને મહારાજ એટલા રાજી થઈ ગયા તે જેહાજીને અંતર્યામીપણું આપ્યું. જોજો હવે જોખમ છે. ખાલી મેળામાં ફરવા ગયા હોઈએ ને તો ચિંતા નહીં, પણ 5 લાખનું પાકીટ ખિસ્સામાં હોય ને એ તો ચોરાઈ જવાની ચિંતા રહે. જ્યાં સુધી આપણી પાસે ઐશ્વર્ય નથી ત્યાં સુધી તો ચિંતા નથી, ભજન કરીએ, ભક્તિ કરીએ, સત્સંગ કરીએ, પણ ભગવાન કૃપા કરે ને કંઈક જો આપે પછી સાચવવું બહુ તકલીફ પડે છે. અંતર્યામી બની ગયા. સભામાં બેઠા હોય અને મહારાજ કોઈ સંતના વખાણ કરે કે ફલાણા સાધુ બહુ સારા, પછી મહારાજ સભામાં કોઈ હરિભક્તના વખાણ કરે કે ફલાણા હરિભક્ત બહુ સારા છે, આજે હાજી બાપુ અંતર્યામી, એટલે તરત એના અંદરમાં પહે, આ ક્યાં એવો છે? મહારાજ વખાણ કરે છે પણ આના મનમાં તો ક્યાંય બધી ધંધાના ને બિઝનેસના ને બધા ગરવખરીના ઘાટ ચાલે છે એના મનમાં સંકલ્પ. અને મહારાજ પેલા સાધુના વખાણ કરતા હતા, એ સાધુના મનમાં તો કેવા વિચારો ચાલે છે. અને સ્વામી કહે છે કે કોઈને ઘાટ સંકલ્પ ચાલતા હોય ને એ તો રજોગુણ તમોગુણના આધારે ચાલે, એના ઉપર કંઈ માર્ક ન મુકાય. પણ આ જેહાજી અભાવ અવગુણ ચાલુ કરી દીધો. જોયો હવે એ સાધુ, મહારાજ ખાલી સભામાં વખાણ કરે એટલું જ, બાકી એના મનમાં તો આવા વિચારોના આવા સંકલ્પો ચાલે છે. ખરેખર એ સાધુ એવા સારા નથી કે જેવા મહારાજ કહે છે. આ રીતે જેહાજીને સંતોનો અને હરિભક્તોનો અભાવ વાવવા માંડ્યો. કારણ શું? પેલું અંતર્યામીપણું પચાવી ન શક્યા. ભગવાન ઐશ્વર્ય આપે ને એ જરાક પચાવતા આવડવું જોઈએ. ધીમે ધીમે જેહાજીનું જ અંતઃકરણ સંતો અને ભક્તોના અભાવના કારણે મલિન બની ગયું. એટલે મહારાજે ઐશ્વર્ય પાછું લઈ લીધું અને કહી દીધું, જેહાજી જાઓ ઘેર જાઓ અને લગ્ન કરી લેજો.
તો જેહોજી કહે છે કે મારા ઘરના મનુષ્ય તો અહીં છે સાંકજોગી બહેનોમાં, એને મોકલો મારી સાથે ફૂલીબાને. ફૂલીબા કહે છે આ શું બોલે છે, દાદા ખાચરના દરબારની બહાર પગ ન મૂકું, ખબર છે, મારે ક્યાંય નથી જવું. પછી જેહાજી ઝઘડો કરવા માંડ્યા સભામાં, અરે આવી રીતે બધા માણસોને અહીં બહાર રાખ્યા છે. અને પછી અમારે એક વીરભદ્ર સ્વામી હતા, કપિલેશ્વરાનંદજી, ઉઠી જેહાજીનો હાથ પકડી, દરબાર કરતા સંતોમાં તાકાત વધ્યો, હાથ ઝાલીને ધક્કો મારીને બહાર લઈ ગયા અને દરવાજા બહાર કાઢી મૂક્યા, જાઓ. અને જેહાજી ઘેર આવ્યા, દુખી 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 થઈને જીવ્યા. તો સ્વામી લખે છે છેલ્લે આ વાર્તાનો સારાંશ કે ભગવાનની કૃપાથી આપણામાં કંઈ પણ આવ્યું હોય, કંઈ ઐશ્વર્ય આવ્યું હોય, ક્યાંય શક્તિ આવી હોય, ક્યાંય ભક્તિ આવી હોય. ઘણા કહેતા હોય છે મારા આશીર્વાદથી એને સારું થઈ ગયું. ના, તમારા આશીર્વાદ ક્યાં હોય? કોઈ સરકારી અધિકારી સહી કરે ને, મારી સહીથી કામ થયું, તારી સહી નહીં, એ તો પેલી સત્તાની સહી હતી, અધિકારની. તમારા ખિસ્સામાં નહીં એટલે નોટ હોય ને, જોજો 10ની, 20ની, 50ની, 100ની, 2000ની, તો એના ઉપર એક બેંકના મેનેજરની સહી હોય છે પાવર સાથે, કે હું વચન આપું છું, જોજો લખ, બહુ સરસ, આઈ પ્રોમિસ you, આવું લખેલું હોય છે કે આમાં 2000 જેટલી વેલ્યુ છે આ કાગળના ટુકડામાં. હવે માની લો કે નિવૃત્ત થઈ ગયો, ઘેર બેઠો કાલે, અને પછી કોઈ લખી આપે જા 10,000ની હું સહી કરી આપું છું, ચાલે? એટલે જે કંઈ ઐશ્વર્ય આપણામાં, જે કંઈ શક્તિ, જે આવડત, જે કળા, જે કારીગરી, અરે ભગવાનની કૃપાથી જે કંઈ સંપત્તિ આવી હોય તો એને પચાવતા જીરવતા શીખવું. જે કંઈ મળ્યું છે ભગવાનની કૃપાથી મળ્યું છે, બસ. અને એનો સદુપયોગ કરવો એ મારી ફરજ છે.
અધિકારસ્ય સંપ્રાપ્તે નોપકારમ કરોતિ યઃ અકારો તસ્ય નશ્યેત ધિકારશ્ચાવશિષ્યતે. આ એક સુભાષિત છે કે કોઈ પણ પ્રકારે ભગવાન કૃપા કરે ને ક્યાંક અધિકાર મળે તો ઉપકાર કરતા શીખવો. અધિકાર મળે અને જો ઉપકાર ન કરે તો અધિકારમાંથી અ જતો રહે, શું બચે? કેવો સરસ શ્લોક છે. એટલે નિર્ગુણદાસ સ્વામી કહે છે કે ભગવાનની કૃપાથી કંઈ પણ મળ્યું હોય તો એ સેવામાં ઉપયોગ કરવો, પરંતુ ક્યારે પણ કોઈ પણ સંત કે હરિભક્તનો અભાવ અવગુણ અંતઃકરણમાં આવવા દેવો નહીં. કેવી સરસ વાત છે. આપણી પાસે કંઈ પણ આવડત હોય તો સેવામાં વાપરવાની, પણ મને ગાતા આવડે છે, આને આવડે છે એમ નહીં. કોઈનો અભાવ ક્યાંય અવગુણ. આ સત્સંગમાં બેઠા છે બધા જ સારા છે, બધા જ પવિત્ર છે. આ પૂર્વના કેટલા પુણ્યશાળી અને ભાગ્યશાળી હશે કે જે આ સભામાં બેઠા છે ભગવાનની આગળ. નહીં તો આ સભામાં બેસવું એ કામ સરળ નથી. સંતોએ લખ્યું છે, 10 જન્મના પુણ્ય ભેગા થાય ને ત્યારે મંદિરના દરવાજા સુધી અવાય, અને 100 જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે મંદિરના પગથિયાં સુધી અવાય, અને 1000 જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે મંદિરમાં આવી અને સભામાં બેસાય. તો આપણા તો 1000 જન્મના ભાગ્ય હશે. આમ ગુણગ્રાહી થવું. ઐશ્વર્ય મળે અને જે માણસ બદલાઈ જાય એવા દ્રષ્ટાંતો શ્રીજી મહારાજ છતાં બન્યા. ત્યારે એ બને એવા નહોતા, પણ એ આપણા ઉપદેશ માટે બન્યા છે. હજુ એક બીજી વાત સ્વામી લખે છે. કચ્છમાં એક નાનકડું ગામડું છે કાળા તળાવ. ત્યાં તળાવ કાળું નથી, પણ એવું નામ એવું છે કાળા તળાવ. ત્યાં એક સુતારભાઈ મિસ્ત્રી રવજીભાઈ રહેતા હતા. સત્સંગી બહુ સારા, રવજી, હરભમ આ બધા ભાઈઓ અને રામાનંદ સ્વામી છતાંનો સત્સંગ.
રવજીભાઈ બહુ સારી સેવા કરે, ભજન ધ્યાન. મહારાજ રાજી થઈ ગયા. રવજી, હવે કચ્છ તો બહુ દૂરનો પ્રાંત છે, અમારે વારે વારે ત્યાં આવી ન શકાય, તમને એક કામ સોંપીએ છીએ રવજીભાઈ, ત્યાં તમે કચ્છમાં સત્સંગ કરાવો. મહારાજ, મને તો કંઈ આવડે નહીં, બોલતાય ના આવડે, કંઈ ના આવડે, હું કઈ રીતે સત્સંગ કરાવું? ત્યારે શ્રીજી મહારાજ કહે છે, તમને એવું ઐશ્વર્ય આપીએ છીએ કે તમે ધારો એ જીવને જમપુરીમાં મોકલી શકશો અને તમે ધારો એ જીવને અક્ષરધામના દર્શન કરાવી શકશો. તમે સંકલ્પ કરો કે આ જીવને શિક્ષા કરવા છે, જમપુરી બતાવવાની, અને પાત્ર હોય તો એને અક્ષરધામ બતાવવાનું. આવું ઐશ્વર્ય તમને આપીએ છીએ. શા માટે? કચ્છમાં સત્સંગ કરાવવા. મહારાજ કે કચ્છ બહુ દૂર છે, અમે વારે વારે તો ત્યાં આવી ન શકીએ, એટલે તમે આ અમારું કામ કરજો. પણ હવે જોજો, પરિચય આપે છે, કારણ કે અધિકાર આપે છે તો એના પણ કંઈક નિયમ તો હોય ને. કોઈને ઘેર પધરામણી જતા નહીં. માણસો તો એવા કંઈક દેખાય, આવો આવો ઘેર આવો, એ તમને છૂટ નથી આપતા. તમે ગ્રસ્થ છો, તમારે કોઈ પધરામણી નહીં ફરવાનું, કોઈને ત્યાં જમવા નહીં જવાનું. અને ક્યાંય સત્સંગ કરવા ગયા હો અને જમવાનું હોય તો રોટલો ને દાળ, બીજું કંઈ જમતા નહીં. અને કોઈ મલિન જીવના અંતઃકરણમાં પ્રવેશ ન કરતા. આ બધા નિયમ મહારાજે આપ્યા. અને રવજીભાઈ કચ્છમાં જઈને ઓહો શું કામ ચાલુ કર્યું! બીજા જનને સમાધિ કરાવી ભગવાનના ધામમાં લઈ જવા, પાછા લાવવા. અને કોઈ જીવ બહુ નાસ્તિક હોય, ન માનતો હોય, એને જમપુરી બતાવે, નજરે જુએ અને એ જીવ ભગવાનનો ભક્ત બને. ધીમે ધીમે રવજીભાઈને એમ થયું અંદર, આ સાધુ મોટી વાતો કરે, કથા કરે, પણ મારા જેટલી શક્તિ આ સાધુમાં નથી. એ મોકલે જોઈએ કોઈને ધામમાં, હું મોકલું છું.
અને પછી માણસોને આ ઐશ્વર્ય દેખ્યું ને એટલે સમાજનો સ્વભાવ છે, ઓહો હો રવજી મહારાજ મિસ્ત્રીમાંથી મહારાજ થઈ ગયા, બોલો રવજી મહારાજ અમારે ઘેર પધારો. અને રવજીભાઈને થયું મહારાજે ના પાડી છે પણ આ બહુ આગ્રહ કરે છે, અને ગયા ઘેર. એટલે પહેલા તો પૂજા ને પાઠ ને હાર ને કંકુ ને આરતી ને દીવા ને ધીમે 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 રવજીભાઈને મીઠું લાગવા માંડ્યું અને ચાલુ થઈ ગયું. અને ઘેર જાય એટલે થાળ આવે, દૂધ પાક ને પૂરી ને પથ્થર વેલિયા ને આહા, સવારના દૂધમાં અરે ચારોલી ને પિસ્તા ને ખસખસ ને બદામ અને ઉકાળીને કઢેલીનો કેસરને અંદર ઉમેરેલા એવા દૂધ. રવજી મહારાજ થોડુંક સ્વીકારો, મારા હમ છે. અને રવજી મહારાજ એવા મોટા વાટકા ભરી અને સવારના પોરમાં દૂધને, બપોરે જુઓ તો માલપુઆ ને પૂરણ પોળી ઘીમાં જબોળેલી. રવજી મહારાજ, રવજી મહારાજ, આ તો પંથ ચાલુ થઈ ગયો. અને ભુજમાં સુંદરજીભાઈ એ પણ સુથાર હતા, ભગવાનના ભક્ત બહુ સારા. એણે શ્રીજી મહારાજને વિનંતી કરી, હે પ્રભુ તમે કચ્છમાં પધારતા નથી ને અહીં તો એક નવો પંથ ચાલ્યો છે, રવજી પૂજાવા માંડ્યો છે. અને સ્વામિનારાયણ ભગવાન અંતર્યામી પ્રભુ આ બધું જાણતા હતા છતાં બોલતા નહોતા, કારણ કે અમારા ભક્તોમાં જાગરૂકતા છે કે નહીં એ જાણવા ખાતર. મહારાજે રાહ જોઈ, સુંદરજીભાઈ જાગ્યા. જાગતા રહેવું હો. એક ભાઈ અમારે ઊંઘતા ઊંઘતા ગયા તો જોયા વગર જોકા ખાતા ખાતા બસમાં બેઠા. પછી ધીમેથી કે કોઈ બાજુમાં જાગીને પેસેન્જરને કે નડિયાદ આવે ત્યારે કહેજે મને. નડિયાદ નહીં મહેસાણા આવ્યું કે એમ, એટલે ખોટી બસમાં બેસી ગયેલો. નડિયાદ ક્યાં આવે, મહેસાણા આવ્યું, ઉતરો નીચે. એટલે હંમેશા જાગતા રહેવું. ક્યાંય આવું રવજી મહારાજ રવજી મહારાજ થતું હોય ને તે ક્યાંય ખોટી બસમાં બેસી ના જવું. સત્સંગીએ જાગતા રહેવું પડે. સુંદરજીભાઈ જાગ્યા અને મહારાજને ફરિયાદ કરી. એટલે મહારાજ એટલા માટે રાહ જોતા હતા કોઈ જાગે એવો છે કે નહીં.
શ્રીજી મહારાજ હસ્યા. હસતા હસતા મહારાજે પોતાનો હાથ સાથળ ઉપર પછાડ્યો અને રવજીભાઈનો ફ્યુઝ ગયો, ખલાસ. અંધારું ધબા, લાઇટ ને પંખા ને વીજળી ને માઇક ને એ બધું કરંટના પ્રતાપે થાય છે. ભગવાન પાસેથી જો કરંટ આવતો બંધ થઈ જાય ને તો કશું જ ન હોય. રામ બોલો ભાઈ રામ, તરત જ આવું થઈ જાય. રવજીભાઈનું ઐશ્વર્ય જતું રહ્યું, હતા એવા હુતાર બની ગયા, કાંઈ ના મળે. અને માણસો આવે, રવજીભાઈ આશીર્વાદ દો, કાંઈ ના મળે. નિવૃત્ત થાય પછી કોઈની સહી ચાલે જ કઈ? ધીમે ધીમે માણસો, સમાજનું તો કેવું છે બધું, પેલો રવજી નહીં ઘરો ઘર ફરતો હતો ને આરતી ઉતારતો હતો ને, પેલો રવજી કાંઈ એનામાં નથી. અરે 10 વખત હું જી આવ્યો, મારા પેટમાં મટ્યું જ નહીં, બોલો, કશું જ નથી, કાંઈ નથી, રવજીમાં કાંઈ નથી. મહારાજ પછી કચ્છમાં પધાર્યા અને સભા બેઠેલી, રવજીભાઈ બેઠા હતા. શ્રીજી મહારાજ કહે છે, શું રવજી, કચ્છમાં સત્સંગ બહુ કરાવ્યો નહીં તે? મહારાજ ના, પણ કહેતો ખરો. અને સભામાં પોતે શું કરતો, સવારના કઈ રીતે જમતા, બધું વર્ણન કર્યું. હવે મહારાજ, હવે તો ગઈકાલનો પડેલો રોટલાનો ટુકડો હોય ને એ હવારનો ખાવો પડે છે, બીજું કાંઈ નથી. એના મોટા ભાઈને કહે છે, હવે એને પરણાવી દો. અને મહારાજે આજ્ઞા કરીને એટલે રવજીભાઈના લગ્ન પણ થઈ ગયા. પણ શ્રીજી મહારાજ કેવા દયાળુ છે. મહારાજે વિચાર કર્યો કે રવજીને બંધાવા દેવો નથી સંસારમાં. એક દિવસે મહારાજ રાહ જોતા હતા કે કઈ રીતે એને સંસારમાં અનાસક્તિ રહે એવું કઈ રીતે કરવું, કઈ તક મળે. એક દિવસ તક મળી. સભા બેઠેલી ને અને એક ઉંદરડો આવ્યો એકદમ, એટલે બધા બહેનો કલબલ કલબલ કરતા ઊભા થઈ ગયા. એમાં રવજીભાઈના ઘરવાળા બેઠેલા, એ રાડ પાડી દીધી, ઉંદરડો આવ્યો એટલે. મહારાજ કે કેમ આટલા બધા ગભરાવ છો? મહારાજ ઉંદરડો. તો જમપુરીમાં જશો ત્યારે શું કરશો? મહારાજ હું જમપુરીમાં શાની જાઉં? જવું જ પડે ને, અમારા ભગતને ફસાવ્યા ને તમે. અમારા ભગત એટલે રવજીભાઈએ ધ્યાન રાખો.
મહારાજ કૃપા કરજો, હવે એમ ના બોલતા, હું તો તમારા ધામમાં, અમે કહીએ એમ કરશો તો અમારા ધામમાં જશો, તમે જેમ કહો એમ કરું. મહારાજ કે છે, જુઓ રવજીભાઈ કેમ ન કરવું. ઓહો, અત્યારે કોઈ બેનને આવું શીખવાડ્યું હોય તો રવજીભાઈ કે કે રોટલો કરજો તો ખીચડી કરવી, રવજીભાઈ કે કે ખીચડી કરજો તો ભાખરી કરવી, કેમ નહીં કરવાનું? અને બસ આટલી તક મળી ગઈ. બીજે દિવસે રવજીભાઈ કે હમણાં શિયાળો બહુ સારો ચાલે છે, તે રીંગણાનું શાક ને રોટલો કરજો. અને એ દાડે બટાકાનું શાક ને ભાખરી કરી દીધી. કેમ આમ? એટલે કે છે હવે આ ખાવું કે તે ખાવું, આપણા શરીરમાં રહ્યા છીએ તે શરીરને ભાડું તો દેવું પડે, જે ભાડું આપવાની વાત છે દેહને, એમાં રોટલો ને રીંગણા જ જોઈએ એવું કોણે કહ્યું? એ પછી આજે આમ કરવું છે તો એનાથી જુદું જ કરે. શ્રીજી મહારાજ એક વર્ષ પછી ભુજ પધાર્યા. રવજી કેમ છે, ઘર સારું ચાલે છે? મહારાજ માથાની મળી છે, હું કહું એમ કરતી જ નથી. બોલો, આ દશા શ્રીજી મહારાજે કરાવી. એટલે સમજજો કે ઘરમાં આપણું ધાર્યું ન થતું હોય ને તો ભગવાન કદાચ એમાં ભેગા પડ્યા હશે. મહારાજની જ મરજી હશે કે તમને બાંધાવા બંધાવા નથી દેવા, થોડા અલિપ્ત રાખવા છે. ઘરમાં તમારે તમારી જ પૂજા અને આરતી થતી હોય ને તો મંદિર યાદ ના આવે. તો ઘરમાં થોડી ગડબડ ચાલુ રહે ને તો મંદિર યાદ આવે, ચાલો મંદિર બે બે માળા તો ફેરવીએ. એટલે કદાચ ઘરમાં આવું થતું હોય ને તો શ્રીજી મહારાજે રવજીભાઈને કરાવ્યું ને એ કદાચ પ્રક્રિયા અત્યારે ચાલુ રાખી હોય ભગવાને, એમ માનીને ધીરજ રાખવી અને ભજન કરવું. બહુ સુંદર કથા છે સિદ્ધાનંદ સ્વામીની, એ આવતીકાલે સાંભળીશું. સ્વામિનારાયણ ભગવાન.